નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં રાણેકપર રોડ પર જ્યાં વિશ્વાસ પાર્ક આવેલું છે અને આ વિશ્વાસ જે સોસાયટી છે અને તેના ગેટ પાસે જ આ કાર સળગવાનો બનાવ સામે આવ્યો છે. આમ તો જે પ્રકારે કેનાલ કાંઠે રસ્તો છે વિશ્વાસ સોસાયટીમાં જવાનો અને ત્યાં જ આ કાર સળગી રહી છે. જોકે કારમાં આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. બનાવના પગલે આજુબાજુના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા છે હળવદ શહેરમાં અને ત્યાંથી આપણે સીધા દ્રશ્ય જોઈ રહ્યા છીએ. આમ તો આ જે છે તે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે. હળવદ શહેરમાં કાર સળગવાનો બનાવ સામે આવ્યો છે. અત્યારે જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે વિશ્વાસ હોમ્સ જે છે, વિશ્વાસ પાર્ક, વિશ્વાસ સોસાયટી કે વિશ્વાસ હોમ્સ કહીએ, એ તરફ જવાનો રસ્તો અને ત્યાં હા અહીંયા આ કાર હળગઈ છે. હા, તો ત્યાંથી આપણે સીધા લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છીએ કે વિશ્વાસ હોમ્સ જવાનો રસ્તો છે અને જ્યાં કેનાલના કાંઠે કાર સળગી રહી છે અને ત્યાંના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. જોકે બનાવના પગલે મોટી સંખ્યામાં અહીંયા લોકોનું ટોળું પણ એકત્ર થયું છે અને આગ લાગવાનું કારણ પણ અકબંધ છે. શું કારણ છે તે હજી સુધી જાણી શકાયું નથી. અને અત્યારે જે કાર સળગી રહી છે હળવદ શહેરના, ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે કાર સળગવાનો બનાવ સામે આવ્યો છે. તો કાર જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે અત્યારે ભડભડ સળગી રહી છે અને તેના લઈ મોટી સંખ્યામાં અહીંયા લોકો પણ એકત્રિત થયા છે, જેના જોઈ પણ રહ્યા છો આપણે હળવદ શહેરમાં. તો અત્યારે જે પ્રકારે બનાવ સામે આવ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો કાર સળગવાનો બનાવ સામે આવ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ હળવદ શહેરમાં વિશ્વાસ હોમ્સ કેનાલ કાંઠે જ્યાં રોડ છે ત્યાંથી આગ લાગવાનું કારણ શું છે તે જાણી શકાયું નથી, પરંતુ અત્યારે જે પ્રકારે જોઈ છે તો આ દ્રશ્ય છે અને શું કારણે આગ લાગી તે જાણી શકાયું નથી.
જવા દો ને કોક કોક.
કાંઈ જાણી નથી શકાયું કોની છે શું કારણ લાગવાનું એ નથી.
આ ગાડી કઈ?
ગાડી તો સ્વિફ્ટ જે ઓલી લાગે, ડિઝાયર જેવું લાગે,
ઓલી હે ફિએસ્ટા ફોર્ડની.
ફોર્ડની ફિએસ્ટા. ઓલા ભાઈ કોણ?
કાંઈ ખબર નથી કોણ હે,
તો પાર્કિંગમાં પડેલી.
ચાલુ કાર નહીં હોય. તો જે પ્રકારે જોઈ છે આપણે તો હળવદ શહેરમાં અત્યારે આગ લાગવાનો બનાવ.
આ જો આ ઓલી છે ને ગેસ બેસ પબ્લિક ને દેખાડો.
તો પોલીસ પણ અહીંયા પહોંચી છે, જે પ્રકારે માહિતી મળી છે અને માહિતી મળતાની સાથે પોલીસ પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી છે અને આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે અને હળવદ પોલીસ પહોંચી છે અહીંયા, જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ. તો તો હળવદ શહેરનો આ બનાવ છે ને હળવદ શહેરમાં જે વિશ્વાસ હોમ્સ છે, વિશ્વાસ સોસાયટી બાજુ જવાનો રસ્તો છે ને ત્યાં કારમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે અને પોલીસ પણ અહીંયા પહોંચી છે. કાર કોની છે, કેવી રીતે આગ લાગી તે કાંઈ જાણી શકાયું નથી. જોકે બનાવના પગલે મોટી સંખ્યામાં અહીંયા લોકો પહોંચ્યા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્ય જોઈ રહ્યા છીએ કે વિશ્વાસ હોમ્સ સોસાયટી છે અને ત્યાં આગનો બનાવ સામે આવ્યો છે. તો મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા પહોંચ્યા છે અને હળવદ પોલીસ પણ અહીંયા પહોંચી છે. જોકે આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી, શું કારણે આગ લાગી, આ કાર કોની છે અને કાર ત્યાં પાર્ક કરેલી હતી કે કોઈ માલિક છે કે કોઈ જૂની કાર હતી તે પણ હજી સુધી જાણી શકાયું નથી. પરંતુ જે પ્રમાણે કારમાં આગ લાગી છે ને તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે અને બનાવના પગલે મોટી સંખ્યામાં લોકો પણ અહીં એકઠા થયા છે. ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. વિશ્વાસ હોમ સોસાયટી છે ત્યાંથી તો હળવદ પોલીસ અહીંયા પહોંચી છે અને તેઓ દ્વારા તપાસ ચલાવવામાં આવી આવી રહી છે, શું કારણ હોઈ શકે તે દિશામાં. હળવદ શહેરમાં કેનાલ કાંઠે જ્યાં વિશ્વાસ હોમ્સ આવેલી છે, વિશ્વાસ સોસાયટી, તેના રસ્તે કેનાલ કાંઠે જ કાર સળગી રહી છે અને આમ જોઈએ તો સામે સ્વામિનારાયણ નગર આવેલું છે અને ત્યાંથી આ સીધો રસ્તો જે છે ત્યાં તો હળવદ પોલીસ પહોંચી છે અને તેઓ દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે. પોલીસ જવાનો સાથે મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા પહોંચ્યા છે અને હળવદ શહેરનો આ બનાવ છે. હળવદ શહેરમાં સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. તો જે મિત્રો જોડાય તેઓને ફરી એક વખત માહિતી આપીએ તો હળવદ શહેરમાં વિશ્વાસ હોમ્સ જે છે સ્વામિનારાયણ નગરની સામે રસ્તો કેનાલ કાંઠે ત્યાં આ કારમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે અને આગ શું કારણે લાગી તે કારણ જાણી શકાયું નથી. આગ અત્યારે હજી પણ સળગી રહી છે અને સાથે હળવદ પોલીસ પણ અહીંયા પહોંચી છે અને મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા પહોંચ્યા છે. જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે તો કારમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે અને કોઈ જાનહાનિના પણ સમાચાર છે નહીં, પણ આગ લાગવાનું કારણ શું છે તે કારણ અકબંધ છે. અને ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપે તો હળવદ શહેરની વિશ્વાસ હોમ્સ એટલે વિશ્વાસ સોસાયટી જે આવેલી છે ને ત્યાંથી આ સીધો રસ્તો છે અને આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે તે જોઈ રહ્યા છે આપણે.
ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.